ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી પરિસ્થિતિમાં સુરત અલર્ટ મોડ પર છે અને તે જ અંતર્ગત કેન્દ્ર સરકારની સૂચનાને ધ્યાનમાં રાખતા સુરતમાં વોરરૂમ શરૂ કરવામાં આવ્યો છે. સુરત કલેક્ટર કચેરી ખાતે આ વોરરૂમ શરૂ કરવામાં આવ્યો છે, જેનો સીધો સંપર્ક વાયુસેના, નૌકાદળ અને ભૂમિદળ સાથે રહેશે. ભૂમિદળ, નૌકાદળ અને વાયુસેના સાથે સીધો સંપર્ક આ વોર રૂમથી કરી શકાશે. સાથે જ સુરતના પોલીસ કમિશનરનો પણ સીધો સંપર્ક વોર રૂમ સાથે રહેશે. આ વોર રૂમથી સીધો સંપર્ક કેન્દ્ર સરકાર સાથે પણ કરી શકાશે. જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી પરિસ્થિતિ હોય અને તેની વચ્ચે સુરતમાં અલર્ટ આપવામાં આવ્યું છે અને તે જ અંતર્ગત કેન્દ્ર સરકારના આદેશ અનુસાર સુરતમાં હાલ વોર રૂમ શરૂ કરાયો છે.
રેકોર્ડ આપ્યું સુરતભાઈ.
ચાલુ રાખો, ચાલુ.
સુરક્ષાની દ્રષ્ટિએ જે
આપ સમજો છો કે જે વાહન પર જે શંકાસ્પદ વાહન હોય.